અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા શાંતા પેટ્રોલિયમ ખાતે ઓછું પેટ્રોલ આપતા મહિલા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. શાંતા પેટ્રોલિયમના કર્મચારીએ છાયાબેન દેશમુખ નામની મહિલાને સો રૂપિયાની સામે ફક્ત સાઠ રૂપિયાનું પેટ્રોલ ભરી આપ્યું હતું, જેથી મહિલા ગ્રાહકે હોબાળો મચાવતા પંપના કર્મચારીઓ પલાયન થઈ ગયા હતા.
અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલું શાંતા પેટ્રોલિયમ, જે મહેદી નવાઝગંજથી આપણે વીએસ જઈએ તે વચ્ચે આ પેટ્રોલ પંપ આવે છે અને ત્યાં આગળ અવારનવાર ગ્રાહકોને છેતરવામાં આવે છે. આજે પણ એક એવી જ ઘટના સામે આવી છે, જેમણે આ કડવો અનુભવ થયો તેવો મહિલા આપણી સાથે છે. આપણે જાણીએ કે તેમની સાથે આ લોકોએ કેવી રીતે છેતરપિંડી કરી. શું નામ બેન તમારું?
મારું છાયા દેશમુખ.
છાયાબેન, શું થયું તમારી જોડે?
મેં અહીંયા મારું ટુ વ્હીલરમાં પેટ્રોલ નખાવા આવી તો એમને મેં એમને કીધું મને સો રૂપિયાનું પેટ્રોલ નાખી આપો. એમને પેટ્રોલ નાખીને તરત બંધ કરી દીધું બંધ કરી દીધું અને મને ડાયવર્ટ કરવા માટે પેલું મારું જે કેપ હતું એમાં પેટ્રોલનું, મને કે તમે આ બંધ કરો. એટલે મને ખ્યાલ આવ્યું કે મને ડાયવર્ટ કેમ કરે છે. એટલે મેં પૂછ્યું એમને કેટલામાં નાખ્યું, તો કે તમારું થઈ ગયું બેન, પૂરું થઈ ગયું. તો મેં કીધું તમે મને બતાવો. તો પછી મને માફી માંગવા લાગ્યો. પછી મેં જોરથી બોલી તો મને જરા માફી માંગવા લાગ્યો કે બે બેન મારી ભૂલ થઈ ગઈ, મને જવા દો, જવા તમે પૈસા ના આપો ચાલશે, આવી રીતે. મેં કીધું ના, તમે મને ઓનરનો નંબર આપો અને જે પણ સેલ્સ ઓફિસર હશે અહીંના ભારત પેટ્રોલિયમના. તો કે બેન અમારી પાસે નંબર નથી. પછી બીજો અહીંયા કોઈ સ્ટાફ નહોતો, જે બે જ ભાઈઓ હતા. એટલે બીજા ભાઈ એના પર એ બીજા ભાઈ એના પર પડદો નાખે કે ના ના બેન આવું નથી થાય, તમારી પાસે શું પ્રૂફ છે, આવું બધું મને બોલવા લાગ્યું. મેં એમને કીધું ભાઈ સીસીટીવી તમારા તો ચાલુ જ હોય છે ને, એ પ્રૂફ જ છે ને. તો મને કે નહીં, તમે પછી માફી માંગવા લાગ્યા કે ના તમે પૈસા ના આપો, તમે અમને આમને આમ પેટ્રોલ નાખી દઈએ છે. મેં કીધું ના, મને પૈસા જોઈતા જ નથી, પૈસા જે પણ હશે તમે પૂરા પૂરા લો, પણ મને તમે પેટ્રોલનું બજેટ છે વ્યવસ્થિત, તમે ચોરી થઈ છે તો એ તો હું રિપોર્ટ તો કરીશ જ. કારણ
હવે આમાં તમે જે એમના જે ઓનર છે એમને જાણ કરી, તેમની જોડે કંઈ વાતચીત થઈ?
ઓનરને ઓનરનો નંબર મેં લીધું, પણ ઓનર મેં કેટલા ફોન કર્યા એમને ફોન ઉપાડ્યું નહીં. વોઇસ મેં મેલ પર એમનું જતું રહ્યું હતું કે પછી ફોન કરો એમ. અને પછી અને આ કમ્પ્લેન કરીશ જ હું, કમ્પ્લેન કરવું જરૂરી છે, આ કન્ઝ્યુમર રાઇટ છે મારું.
આગળ તમે શું આગળ તમે શું વિચાર્યું છે?
તો એના લીધે મારે જો આજે મારું દસ વીસ રૂપિયાની કે ચાલીસ રૂપિયાની વાત નથી, વાત છે આટલા બધા લોકો સિટી ભર સિટીમાં પેટ્રોલ પંપ છે અને આવી રીતે ચોરી થાય એ યોગ્ય નથી ને. આ યોગ્ય નથી. કેટલા લોકોને ચોરી થતી હશે અહીંયા? એક એ મારી પકડ મેં પકડી ચોરી એટલા માટે, પણ બાકી કેટલાય લોકોની ચોરી થતી જ હશે. અને પછી આ અત્યારે તો બધા સ્ટાફ ભાગી ગયા છે અહીંયા. જ્યાં જ્યાંને મેં મીડિયાને બોલાયું તો બધા સ્ટાફ ભાગી ગયા કોઈ, અને પેટ્રોલ પંપ જ બંધ કરી દીધું એ લોકોએ.
મિત્રો, આ હતા જેમની જોડે અન્યાય થયો છે, મતલબ એમને છેતરવામાં આવ્યા છે તેવા મહિલા મેડમ. હવે આમાં મેઇન વસ્તુ એ છે કે આ પેટ્રોલ પંપ ઉપર આ રીતની ઘટનાઓ બનતી હોય છે, પણ અમુક ટાઈમે કોઈ જાગૃત નથી, નાગરિક જે ગ્રાહકો જાગૃત નથી હોતા ને એનો આ લોકો સીધો ફાયદો ઉઠાવતા હોય છે અને આ રીતે છેતરાય છે. પણ આ બેન જે છે ને જાગૃત હતા, એમણે પકડી લીધી એમની ચોરી, એટલે આખો સ્ટાફ અહીંથી રવાના થઈ ગયો. ખાસ કરીને તે ભાઈ જે છે જેમણે એમની સાથે ચીટિંગ કર્યું હતું, સોનું પેટ્રોલ ભરાવાનું હતું એની જગ્યાએ એણે સાઠનું નાખ્યું અને એમનું ધ્યાન બીજે દોરવા માટે આડી અવળી વાતો કરતા હતા. બીજું, આ બેને એમનો ઓનરનો નંબર માગ્યો તો ફોન એમનો લાગ્યો ખરો, પણ પેલા બેને કે એમને વ્યવસ્થિત જવાબ આપ્યો નહીં અને પહેલાં નંબર નહોતા આપતા, ગલ્લા તલ્લા કરતા હતા.
પહેલાં તો નંબર આપ્યો જ નહીં.
પછી આ બેન જરા ભણેલા ગણેલા છે એટલે એમણે એમની ભાષામાં વાત કરી, એટલે આ ભાઈને શાંત ઠેકાણે આવી, પછી માફી માગવા માંડ્યો. અરે ભાઈ, તે ચોરી કરી છે કબૂલી નહીં કે હા મેં ચોરી કરી છે, માફી માગવાની આવતી જ નથી.
ના, પછી કબૂલ કરી એમને.
અને પછી છેલ્લે એણે કબૂલી લીધું કે હા મેં આ ચીટિંગ કર્યું છે. એટલે આ બેન આગળ જવાનો વિચાર કરી રહ્યા છે કે ના, અમે અમે ગ્રાહક સુરક્ષામાં પણ જઈશું અને કમ્પ્લેન કરીશું. જોવાનું રહેશે કે હવે ગ્રાહક સુરક્ષામાં કમ્પ્લેન કર્યા બાદ ગ્રાહક સુરક્ષા આની સામે કેવા એક્શન લેશે. જોતા રહો Divyang News, Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.